Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના પવિત્ર વચન પર મનન કરીએ. નીતિવચનનું પુસ્તક, તેનો ત્રીજો અધ્યાય, તેની પાંચમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, "તારા ખરા હૃદયથી યહોવા પર ભરોસો રાખ અને તારી પોતાની જ અક્કલ પર આધાર ન રાખ." વહાલાઓ, આ વચન આપણા જીવનને માટે બહુ જ મહત્વપૂર્ણ છે, એટલા માટે કે ઘણા બધા લોકો પોતાના જીવનની અંદર પોતાની બુદ્ધિ, પોતાની હોશિયારી, પોતાની અક્કલ પર આધાર રાખીને તેઓ પોતાનું જીવન જીવતા હોય છે. પરંતુ જો માણસને સાચી સફળતા જોઈતી હોય તો તેણે ખરા હૃદયથી પ્રભુ પર ભરોસો રાખવાની જરૂર છે. ખરા હૃદયથી ઈશ્વર તરફ એ વિશ્વાસ કરવાની તેણે જરૂર છે કે પ્રભુ મારા માટે ઉત્તમ ઉપાય કરશે. ઇઝરાયેલીઓ જ્યારે મિસરની ગુલામીમાંથી જઈ રહ્યા હતા અને એ પરિસ્થિતિઓમાં પરમેશ્વર મૂસા હસ્તકે તેમનો છુટકારો કરવા માંગતા હતા અને પ્રભુ મૂસાનો ઉપયોગ કરીને એના લોકને જ્યારે ગુલામીના દેશમાંથી બહાર કાઢીને કનાન તરફ લઈ જઈ રહ્યા હતા, ત્યારે બાઇબલ કહે છે કે રસ્તામાં લાલ સમુદ્ર આવ્યો અને જ્યારે ઇઝરાયેલીઓએ જોયું કે પાછળ ફિરોનનું સૈન્ય પણ છે કે જે મારો ઘાત કરવા માટે, અમને પકડીને લઈ જવા માટે ત્યાં આવ્યા છે, ત્યારે એ પરિસ્થિતિમાં ઇઝરાયેલીઓ એ પોકારવા લાગ્યા. તેઓને એવું લાગ્યું કે અમારે તો મરવું પડશે. કોઈને એવું લાગ્યું કે આના કરતાં તો મિસરમાં સારું હતું. પરંતુ મૂસા તેઓને એવું કહે છે કે તમે ડરશો નહીં, તમે પરમેશ્વરનું મહાન અને અદ્ભુત કામ જોશો. ત્યારે એ પરિસ્થિતિઓમાં તેઓએ ખરા હૃદયથી પ્રભુ પર ભરોસો રાખવાની જરૂર હતી કે જે પરમેશ્વર અમારા માટે અદ્ભુત કામો કરે છે, એ પરમેશ્વર અમને પરિસ્થિતિમાં મરવા નહીં દે.
અને એ પરિસ્થિતિની અંદર તમે જુઓ કે ઈશ્વરે લાલ સમુદ્રના બે ભાગ કરીને ઇઝરાયેલીઓને કોરી ભૂમિ પર થઈને ચલાવ્યા અને જે શત્રુઓથી તે ગભરાતા હતા એ શત્રુઓ સમુદ્રમાં જ નાશ પામ્યા. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ કેવી રીતે માર્ગ તમારા માટે ખોલશે એ તમને નથી ખબર. પ્રભુ કેવી રીતે તમારા માટે કામ કરીને તમને સફળતા અને આશીર્વાદ આપશે એ તમને નથી ખબર. પરંતુ મારે અને તમારે એક બાબતનું ધ્યાન આપવાનું છે કે ખરા હૃદયથી પ્રભુ પર ભરોસો રાખવાનો છે, તેમની તરફ જોવાનું છે. કારણ કે બાઇબલ કહે છે કે તેમની તરફ જુઓ અને પ્રકાશ પામો એટલે તમારા મુખ કદી ઝંખવાણા પડશે નહીં. વલાઓ, આપણે તો તેમની તરફ જોઈને તેમના પર ભરોસો રાખીને ચાલવાનું છે, ત્યારે તો આપણે ઈશ્વરના મહાન અને અદ્ભુત કામો આપણા જીવનની અંદર પ્રગટ થયેલા જોઈશું. ભલે ને દૂર દૂર સુધી આપણને માર્ગ ના દેખાતો હોય, પરંતુ આપણા ઈશ્વર જ્યાં નથી વિચાર્યું ત્યાંથી પૂરું પાડનાર, કદી કલ્પના ન કરી હોય એવી જગ્યા પરથી રસ્તો કાઢનાર પરમેશ્વર છે. અને એ પરમેશ્વર તમારા માટે અદ્ભુત કામ કરશે, તમારા માટે માર્ગ ખોલશે, તમારી સફળતાના માટે તે અદ્ભુત કામ કરશે, તમારા આશીર્વાદોના માટે અદ્ભુત કામ કરશે. અને તમે જો તેમના પર ભરોસો રાખીને ચાલી રહ્યા છો તો તમે પ્રભુનો મહિમા જોશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ આજના વચન માટે. પ્રભુ, અમે કદી પણ અમારી બુદ્ધિ, અકલ, હોશિયારી કે અનુભવની બાબતોને લઈને જીવન પસાર ના કરીએ, પરંતુ ખરા હૃદયથી તમારા પર ભરોસો રાખીને જીવન પસાર કરીએ એવી તમે કૃપા થવા દો. અમારા જીવન થકી તમને મહિમા મળે એવી કૃપા માંગતા પ્રભુ ઈશ્વરના નામમાં પ્રાર્થના કરીએ છીએ. આમેન. May God bless you. Have a blessed day. Shalom and happy Sunday.